મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાને? મોજમાં ને? તો અત્યારમાં તો નાસ્તા પાણી કરીને તૈયાર થઈ ગયા છીએ ને થોડુંક સાફ સફાઈનું કામ બાકી છે, સાફ સફાઈ કરવાની છે. ગાયું ચરવા વહી ગઈ છે. હાલો તમને બતાવીએ સાફ સફાઈ કેટલી આજ આવી છે. ગાયોની બધી ગાયોની ડ્યુટી આપણી માથે આવી ગઈ છે. હાલો બતાવી તમને કેટલો બરો છે. જવા એ રૂપલ, આમ જો, હામું જો રૂપલ, હાલે તો જો તો કેટલો બરો જો કોઈ ક્યાં. એ ગોલી, હાલ હાલે રૂપલી, મારો રૂપ, મારો રૂપલ હું કરે, મારી રૂપલ હું કરે. એ કુંડીમાં ઝીણા ઝીણા માછલાના બચ્ચા છે, એને લોટની ગોળી નાખવાની છે. આમાં તો બતાવે ને તમને, ઝીણા ઝીણા છે હજી. એ હવે મ્યુનિસિપાલિટી વાળા આવ્યા હતા ને, નાખી ગયા છે. ને પ્લસ આમાં સૂનો નાખેલો છે. સૂનાથી હું ગાયોને કેલ્શિયમ મળે. તો જોઈ શકો છો બધા, આ તો સાફ સફાઈનો વારો આવી ગયો છે આપણી માથે. પાંત્રીસ ચાલીસ ગાયોની સાફ સફાઈ કરવી એટલે એકલા પંડ્યા બધું સાફ સફાઈ કરવાની છે. ને હારોર ખેતર માંડવી વીણવાની છે, માંડવી વીણવા આવી ગયા છે. જો અમારે દુર્ગી કાન માંડી ઊભી છે, એને હજી સાસ પીવી છે. દુર્ગી, દુર્ગી, સાસ પીવી? હાલ હાલ દુર્ગી, હાલો હાલો હાલો. ઋષિ, ઋષિ, આ મારો ઋષિ છે. શનિ, શનિ, શનિ. જો સાફ સફાઈ કેટલી પડી છે આજે. કૃષ્ણા, એ કૃષ્ણા, કૃષ્ણા, કૃષ્ણાને જલ્દી વહી આવવું. જો માં દુર્ગી હુઈ જાય એટલું બળ કરશે. દુર્ગી હાલ હાલ, મદકો આવે આવે એ કહેતો એ હાલ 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 હાલ. એને મારે વાહ જવું જ્યાં જોઈ જ્યાં. સાફ સફાઈ કરવી છે હજી. નિરણ એટલી જ છે, નિરણ લેવાની છે હજી. ગાયું હામટી છે, નિરણ લેવી જશે. એટલી જ નિરણ ભરી છે હજી, વેચાતી જ બધી લઈએ છીએ. મારી ગોરલ, ગોરલ, ગોરલની તબિયત આજ બગડી ગઈ છે પાછી. કેમ ગોરલ બેટા, સારું છે મારી ગોરલ? ગોરલ હાલ હાલ હાલે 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 હાલે. એની તબિયત વીક છે, ડૉક્ટર બોલાવી લીધા છે, બપોર પછી આવવાના ડૉક્ટર. એવું છે. તો જો આજ બધા એટલા વાસરુડા ઘેરે જ રાખીએ છીએ. આમાં ઓલા બહુ ઈતડાને એવું થઈ ગયું છે બહુ જ તે, એટલે આ એટલા માલને જો ને હાવ પાર પાડી દીધા છે વાસરુને.
એટલા માલને ઘેરે જ રાખવામાં આવે છે. આઠ આઠ વાસરું ઘેર રહેશે, નાના મોટા એવું છે. જ્યાં નીણ કાપવાનું કટર છે, નીણ કાપ્યાથી આ કરબ ને બધું કપાય એ રીતે એવું છે. જો મહેમાન કેવા શાંતિથી બેઠા છો, કેવા બેઠા છો. કેમ બેન, સારું મળીએ? મારું ઉપરને કેમ છે? સારું છે બેટા? હા, જો દેશી ચૂલો આપણો, જો રસોડું. બધા કે ને દેશી ચૂલે રસોઈ છે, પણ મસ્ત લાગે હો. દેશી ચૂલે રસોઈ બનાવીને તો જમવાની મજા આવે, રોટલા ભાખરી. તો સાફ સફાઈ થઈ ગઈ છે, જોઈ શકો છો. જો વાસરું અહીંયા બધા નિર્મળ્યા છે ખાવા. અને જો આવી રીતના કંઈક સાફ સફાઈ કરી નાખી છે અમે, કારણ કે આજ તો કેટલા ત્રીસ પાંત્રીસ માલની ડ્યુટી આવી હતી કાંઈ. જોઈ શકો છો બધાય. માંડ બપોરે વાહિંદુ પછી તો સવારની વાત હતી. અહીંથી આમ જવાનું વાસિંદુ નાખવા. જો જોઈ શકો છો. જે ગાડી લઈને આવ્યા, વાડીએ ગયા હતા. હાલો, અહીંથી વાસિંદુ નાખીએ અમે. આ ગાય ઘેરી છે અમારે, બીમાર હતી તે ઘેર રાખી છે. અમારે તમારા ડૉક્ટરી બહુ આવે છે. અહીંથી બહાર જવાનું, જોઈ શકો છો. વાસિંદુ બધું અહીંયા નાખવાનું. જોઈ શકો છો મિત્રો, આ વાસિંદુ અહીંયા નાખીએ અમે. કેટલું છે જો જોઈ શકો છો. આ બધું ખાતર અમારું જ છે. કોઈને જોતું હોય તો કહી શકો છો. ટોટલિંગ ખાતર અમારું છે. જો જોઈ શકો છો બધા. કોઈ પણને જોતું હોય તો કહેજો, ખાતર અમે દેવાના છે. માંડવી જો રિપેર કરતા જઈશ પાછા. માંડવી રિપેર કરી ઘરે રહી તો માંડવી રિપેર કરવાનું ચાલુ થઈ જાય. જો એટલી રહી છે, એટલી થઈ રિપેર કરવાની બાકી છે, એટલી રિપેર થઈ ગઈ છે.
તો એટલી માંડવી રિપેર થઈ ગઈ છે અમારે, એટલી ગુણો ભરાઈ ગઈ છે. આ પછી અમારા દાદાની માંડવી છે, અમારા જેઠની, એની બહુ હામટી છે. આ અમારા દાદાનું મકાન છે, જોઈ શકો છો બધા. એક વસ્તુ બતાવું તમને, મસ્તનું વસ્તુ બતાવું તમને, મસ્તીનું છે. આને શું કહેવાય? જો આ મારું ગોડાઉન, સાણા પોર થાપ્યા હતા, બહુ ઝાઝા થાપી દીધા હતા. કેટલા, એક બે હજાર જેટલું સાણું થાપ્યું હતું મેં આને. જોઈ શકો છો મિત્રો, જો અમારો બગીચો છે, લીંબુડા, પપૈયા, શીકુડી છે, આંબો છે. આ આ ડાયાબિટીસનું ઝાડવું છે. ડાયાબિટીસ હોય ને આ પાંદડા ખાવાના. મોસંબીનું ઝાડવું છે. આ પાત્રાના પાન, તે કીધું હતું ને ભજીયા બનાવી છે, આ પાત્રાના પાન. સરગવો, આ સરગવાના પાનને ભજીયા આપણે બનાવ્યા તે દી. જોઈ શકો છો બધા. આ અમારો નાનો બગીચો છે, કેળ છે, કેળ બહુ મોટી થઈ ગઈ છે, ત્રણ છે એકારે, ત્રણ કેળ છે. તુલસીમાં આ નાગરવેલનું એ વેલ બહુ મોટી અમારે છે. આ લીંબુડી સડી છે બધે, બહુ ઝાઝી છે એ વેલ. અને દિવાળીમાં મુખવાસ પણ એનો બનાવેલો મેં પાનનો. આ બાજથી તમને અમારો બગીચો બતાવી દઈએ, કેવો બગીચો છે જોઈ શકો છો. પેલા અહીંયા ગાઉ બાંધતા હતા, આ શેડ હતો અમારે, પછી પાછળ ગાઉ બાંધવાનું કરી નાખ્યું છે, જોઈ શકો છો. આ સેતુડી છે, સેતુડા આવે ને મસ્તીના. જો આ કેળ, કેળ. એમાં કેટલાય પ્લાન્ટ બેહાડ્યા છે હમણાં. અમારા જેઠનો છોકરો સુરતથી આવ્યો હતો ને, એણે બધા બનાવ્યા. આ હરખવાન હિંગો જોઈ શકો છો, આ બધી સરગવાની સિંગ આવી ગઈ છે સરગવાને. આ પણ એક નવું છે. આ શું કહેવાય જરાક કમેન્ટમાં કરજો, આને શું કહેવાય? જો ત્યાં પાણી પાયેલ, અંદરથી નથી જવાતું. જો આ ડોલમાં બધા પ્લાન્ટ વાવેલા છે, વિદેશી શાકભાજી ઓનલાઈન મગાવેલા છે આ બધા ડોલમાં ને ઓલપા ગ્લાસમાં. ચોરિયા ગ્લાસમાં બધા. આ ગ્લાસમાં બધું શાકભાજી છે વિદેશી, ડોલ તમામ. અહીંયા તે સોયપા છે બધા બી. પોપૈયો છે, કરણ છે. આ એટલી કડપ છે જૂની પહેલાંની. જામફળી છે, બહુ જબ્બર જામફળ આવે છે હવે, જોઈ શકો છો. જો જો આ બધા જામફળ આવી ગયા છે. જામફળ. આમાં જેઠની લીંબુડી છે, આ બીલી પાન છે, હાગ, આ સિકુડી છે, પેલો રાવણો છે, આ જેઠને ટ્રેક્ટર પણ છે. આ જોઈ શકો છો માંડવીનો ઢગલો. આ અમારું ગરીબ ખાનું છે, જોઈ શકો છો અમારું ગરીબ ખાનું. આમાં દહીં મેળવેલું છે. જો આપણે છાશ ફેરવાની છે, છાશ ફેરી નાખીએ.
જો અમારે જેનો બેન વીણે માંડવી બહુ બળ પડે છે, આળસ આવતી છે. જો અહીંથી એટલી માંડવી વીણાઈ ગઈ હતી એટલામાં હવે આ એટલું બાકી રહ્યું છે. તો ખડ થોડું સુકાઈ ગયું છે પાણી વગેરે. હવે વાવી પાણી આવે તો એ થાય. તો ખડ મોટું થઈ ગયું બહુ, બાર ફૂટની હાઈટમાં છે ખડ અત્યારે, બાર ફૂટ. આ તો માંડવી વીણી છે તગારામાં, આમાં ગોતવી પડે. જાય રહ્યો દોડવો.
આ સીધો પટ્ટો લેવાનો. તો આ દેખાય બે લીટી, એક એક અહીંયા અહીંયા અહીંયા. આ બળદ ગાડી લેવા છે, જે ઓલો ધૂળનો ઢગલો છે એ ભરવાનો છે, એમાં માંડવીના દાણા ને એવું છે. પછી આપણે આવવાનું હાંકી નાખી, પછી માંડવી ઉગે ને બધું કરે રેડી. તો આપણું ખડ એટલું છે. આ વતન હુકાવા માંડ્યું છે, પાણી મળી રહે એટલે પાછું થઈ જાય લીલું. આ બાર ફૂટની હાઈટમાં છે ખડ. જો આ તો એની મારે કીડી લાગે, એવડી કીડી રીહ વાળું છે. તો
તને કીધું તો માર મને વિડીયોમાં નહીં લાવવાની.
બેન ને આળા ચડે છે ને એટલે જો એ આળસુ નું પીર મારી માં.
કીધું તો ને તને મને વિડીયોમાં નહીં લાવવાની.
જો આને હાવ આળા બહુ, એટલે બહુ આળા ચડે.
મને દોઈ કાઢો.
તો છોકરાને આવું આળા ચડે એટલે આવું કરે. જો
તને આ મને ભણવું.
જો જો રૂપલું જો શું છે રૂપલા? હજી બટકા ભરવાની ટેવ નથી ગઈ. પઠ્ઠા જેવો છો, પઠ્ઠા જેવો. હે જો તો શેકાય ને મગજ. કોલ આપ, કોલ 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 આપ, નગર નથી નથી કર બધા બટકા ભરવા હાથ ધોવા ધોવા મારે નાવાનું બાકી છે. એટલે પણ બટકા ભરીએ હું. કોલ આપ, કોલ દે તો તારે વાત કર, નગર નથી થતું કઈ. કોલ આપ. બે પૈકી રામ રામ નથી મળવું. હું તો મારવા આવે ચાલુ. આવજો, બાય બાય. હે હા, પેલા બહુ આવતા હતા. એટલે હેલા જઈશ. આ આપણે પાથરા કર્યા હતા ગોટલા. આ છે મારો ભત્રીજો કિયાન. આમ છે કિયાન, ટાટા કે ટાટા. હાલો હાલો માંડવી ખાવા કે. હા.
બસ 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 બસ. ત્રાહું દાડો ચાલે. હે, પેડેશન કો ત્રાહું આવે. મહેશભાઈ, મહેશભાઈ આવે છે. આટલી ગાડીઓ ને અહીંયા બોલવાનું પાથરી દીધી અને એની માલિક લાગુ પડે છે.
હેલા.
બીજું ત્યાં તો ટાડું બહુ પડે. હાલે છે, હાલતો હોય તો ઠપકારે, નહીં તો ન ઠપકારે.
હાલે તો છે.
આ દાડિયા સડાઈ દીધા એમને. માંડવી નીકળી ગઈ એટલો સારો લખ્યું છે.
આખી રાત દોડે તરવટ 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 તરવટ. તો કે બે ગઈ ગોદડામાં તારું પર.
જય સ્વામિનારાયણ. અમારા પાર્ટનરના વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય સ્વામિનારાયણ.